Welcome to Kittys Micro Solutions, your trusted partner for innovative web and software development.
Start your own reseller business with Kittys Micro Solutions. Without money investment, only marketing skills investment.
નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, કિટ્ટીઝ માઇક્રો સોલ્યુશન્સ, અને ખાસ કરીને એમનો જે રીસેલર પ્રોગ્રામ છે એના વિશે. આપણી પાસે એમની વેબસાઇટ અને થોડી જાહેર માહિતી છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ કંપની ખરેખર શું આપે છે, એમનું જીએસટી અને વીએટી વાળું ઈઆરપી સોફ્ટવેર કેવું છે અને એમના રીસેલર કે ચેનલ પાર્ટનર અથવા તો ફ્રેન્ચાઇઝી બનવાની જે તક છે એ ખરેખર કેવી છે. ચાલો, આ જે માહિતી છે એમાં થોડા ઊંડા ઉતરીએ અને જોઈએ કે શું વાત છે.
ચોક્કસ. શરૂઆત કરીએ તો કિટ્ટીજ માઇક્રો સોલ્યુશન્સ પોતાની ઓળખ એક કસ્ટમ સોફ્ટવેર ડેવલપમેન્ટ કંપની તરીકે આપે છે. એમનો મુખ્ય ભાર ગ્રાહકોની સફળતા પર છે એવું એ કહે છે અને એના માટે એમ ઓટોમેશન પર ફોકસ કરે છે, જે આજકાલ ડિજિટલ યુગમાં ઘણું અગત્યનું છે.
બરાબર. તો પહેલા કિટ્ટીઝ માઇક્રો સોલ્યુશન શું છે એની એક ઉપરછલ્લી વાત કરીએ. તેઓ કહે છે કે એ કસ્ટમ સોફ્ટવેર ડેવલપમેન્ટ કંપની છે અને પેલો દાવો 100% સોફ્ટવેર અને હાર્ડવેર કસ્ટમાઇઝેશનનો. આ થોડો મોટો દાવો લાગે છે, નહીં? કારણ કે 100% કસ્ટમાઇઝેશન એ થોડું અઘરું હોય છે.
હા, સાચી વાત છે. સંપૂર્ણ કસ્ટમાઇઝેશનનો દાવો ખરેખર મહત્વાકાંક્ષી છે. એ વ્યવહારમાં કેટલું શક્ય બને છે એ જોવું રહ્યું. પણ એમનું મુખ્ય ધ્યાન છે ને, એ જીએસટી અને વીએટી સક્ષમ ઈઆરપી સોફ્ટવેર પર છે, એટલે કે enterprise resource planning, business accounting management માટે. આજકાલ ખાસ કરીને નાના અને મધ્યમ બિઝનેસ માટે આ ટેક્સ અને એકાઉન્ટિંગ મેનેજ કરવું એ મોટો પડકાર છે. એ ઉપરાંત તેઓ રેડીમેડ અને કસ્ટમાઇઝ્ડ સોફ્ટવેર પણ આપે છે, ઈ કોમર્સ વેબસાઇટ્સ, ઓનલાઈન અને ઓફલાઈન ઈઆરપી સિસ્ટમ્સ પણ. એટલે કે ઘણા બધા વિકલ્પો છે એમ લાગે છે.
હવે અહીંયા વાત થોડી વધુ રસપ્રદ બને છે. એમનો રીસેલર, ચેનલ પાર્ટનર અને ફ્રેન્ચાઇઝી પ્રોગ્રામ, અને એ ફક્ત ભારત માટે નહીં પણ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, નેપાલ, ભૂટાન, બાંગ્લાદેશ, ચીન, મ્યાનમાર, આ બધા પાડોશી દેશોમાંથી પણ પાર્ટનર્સને આમંત્રણ આપી રહ્યા છે. આ તો ઘણો મોટો ભૌગોલિક વિસ્તાર થયો.
ખરેખર. અને આ પ્રોગ્રામની જે શરતો એમને મૂકી છે એ તો બહુ આકર્ષક લાગે છે. જેમ કે શરૂ કરવા માટે શૂન્ય રોકાણ, ઝીરો ઇન્વેસ્ટમેન્ટ. બીજું, પાર્ટનર પાસે કોડિંગ કે બહુ ઊંડું ટેકનિકલ નોલેજ હોવું જરૂરી નથી. અને સૌથી અગત્યનું, કંપની પોતે જ એમ કે software installation, setup, training, technical support, આ બધું સંભાળી લેશે.
શૂન્ય રોકાણ અને ટેકનિકલ જ્ઞાનની જરૂર નહીં. આ તો મતલબ ઘણા લોકો માટે સપના જેવું કહેવાય, ખાસ કરીને જે લોકો ટેકનોલોજીમાં નવો ધંધો શરૂ કરવા માંગતા હોય.
પણ આમાં કંઈ બીજું તો નથી ને? મતલબ કે શૂન્ય રોકાણ ભલે કર્યું, પણ પાર્ટનરે સમયનું રોકાણ તો કરવું જ પડે ને? માર્કેટિંગમાં, સેલ્સમાં, એ પ્રયત્નો તો ગણાય ને?
હા, આ મુદ્દો બહુ સાચો છે. જુઓ, શૂન્ય રોકાણ એટલે સામાન્ય રીતે શરૂઆતના પૈસાની વાત હોય છે. પણ તમે કહ્યો એમ સમય, મહેનત અને કદાચ લોકલ માર્કેટિંગનું થોડો ખર્ચ, એ બધું તો પાર્ટનરે કરવું પડે. અને કોઈ ટેકનિકલ જ્ઞાન જરૂરી નથી એનો મતલબ એમ નહીં કે કોઈ સ્કિલ જ ના જોઈએ. પાર્ટનર પાસે સારી સેલ્સ સ્કિલ, લોકલ માર્કેટની સમજ, ગ્રાહકો સુધી પહોંચવાની આવડત, આ બધું તો હોવું જ જોઈએ. તો ભલે પૈસાનું રોકાણ નથી, પણ સમય અને સ્કિલનું રોકાણ તો છે જ.
બરાબર, સમજાયું. તો પછી પાર્ટનરનું મુખ્ય કામ શું? જો ટેકનિકલ બધું કંપની સંભાળે તો પાર્ટનરે શું કરવાનું? સ્ત્રોતો કહે છે કે પાર્ટનરે ફક્ત ગ્રાહકની જરૂરિયાત સમજવાની અને ક્વોલિફાઈડ લીડ ફાઇલ કરવી. આ ક્વોલિફાઈડ લીડ એટલે શું, બરાબર?
હા, એટલે મૂળભૂત રીતે પાર્ટનરનો રોલ સેલ્સ અને માર્કેટિંગનો જ છે. ક્વોલિફાઈડ લીડ એટલે ખાલી નામ નંબર નહીં. એનો મતલબ એવા સંભવિત ગ્રાહકને શોધવાનો જેને ખરેખર આવા સોફ્ટવેરની જરૂર હોય, જે ખરીદવા માટે તૈયાર હોય, જેમની પાસે ક્ષમતા હોય અને એમની જરૂરિયાત કંપનીના સોફ્ટવેર સાથે મેળ ખાતી હોય. પાર્ટનરે ગ્રાહકની તકલીફ સમજવી, સોફ્ટવેર કેવી રીતે મદદ કરશે એ સમજાવવું અને સોદા માટે વાતચીત શરૂ કરવી. એકવાર લાગે કે આ ખરેખર ગ્રાહક બની શકે છે, એટલે કે લીડ ક્વોલિફાઈડ થાય, પછી કંપનીની ટીમ આગળ વધે. ડેમો, ઇન્સ્ટોલેશન, ટ્રેનિંગ, સપોર્ટ બધું. આનાથી પાર્ટનર ટેકનિકલ બાબતોમાં પડ્યા વગર પોતાના મુખ્ય કામ સેલ્સ અને રિલેશનશિપ પર ધ્યાન આપી શકે.
અને કોણ જોડાઈ શકે આ પ્રોગ્રામમાં? લિસ્ટ તો ઘણું લાંબુ છે. એકાઉન્ટિંગ પ્રોફેશનલ્સ છે, કન્સલ્ટન્ટ્સ છે, digital marketers, business promoters, computer hardware સોફ્ટવેરવાળા, સ્ટાર્ટઅપ શરૂ કરનારા, ફ્રીલાન્સર્સ અને એવા ઉદ્યોગ સાહસિકો જે નફા આધારિત ભાગીદારી શોધી રહ્યા હોય. એમ લાગે છે કે બધા માટે દરવાજા ખુલ્લા છે.
બરાબર. આટલી મોટી યાદી એ જ બતાવે છે કે તેઓ એક મોટું અને અલગ અલગ પ્રકારના લોકોનું નેટવર્ક બનાવવા માંગે છે. આનાથી એમને જુદા જુદા માર્કેટ, ઇન્ડસ્ટ્રી અને ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ મળે. દરેક પાર્ટનર પોતાના કોન્ટેક્ટ્સ અને અનુભવ લઈને આવે. જો કે આટલા બધા અલગ અલગ પાર્ટનર્સને મેનેજ કરવા અને બધાને સરખો સપોર્ટ આપવો એ કંપની માટે પડકાર પણ હોઈ શકે. પણ મૂળ ભાર લીડ જનરેશન અને ગ્રાહક સંબંધો પર જ છે. ટેકનિકલ બધું સેન્ટ્રલી મેનેજ થાય.
ચાલો, હવે એ વાત કરીએ કે તેઓ સોફ્ટવેર કયા કયા આપે છે. મુખ્ય પ્રોડક્ટ તો પેલી જીએસટી અને વીએટી વાળું ઈઆરપી એકાઉન્ટિંગ સોફ્ટવેર છે, બિલિંગ, સ્ટોક, બિઝનેસ મેનેજમેન્ટ માટે.
આ તો લગભગ બધા બિઝનેસની જરૂરિયાત છે જ.
હા, અને એ ઉપરાંત એ લોકો મેન્યુફેક્ચરિંગ, રિટેલ, સર્વિસ બિઝનેસ જેવા ચોક્કસ ઉદ્યોગો માટે કસ્ટમાઇઝ્ડ ERP પણ બનાવે છે એમ કહે છે. એટલું જ નહીં, અકાઉન્ટિંગ ફર્મ્સ, દુકાનો, રેસ્ટોરન્ટ્સ, નવા સ્ટાર્ટઅપ્સ માટે બિઝનેસ વેબસાઇટ્સ પણ. અને ઈ કોમર્સ વેબસાઇટ્સ પણ, જેમાં પેમેન્ટ ગેટવે, ઓર્ડર ટ્રેકિંગ બધું ઇન્ટિગ્રેટેડ હોય. એટલે ખાલી અકાઉન્ટિંગ સોફ્ટવેર નહીં, પણ પૂરા ડિજિટલ સોલ્યુશન્સ આપવાનો પ્રયાસ છે.
અને એક અગત્યની વાત, ગ્રાહકની પસંદગી મુજબ ઓનલાઈન એટલે કે ક્લાઉડ બેઝડ અને ઓફલાઈન એટલે કે ડેસ્કટોપ બેઝડ બંને ઓપ્શન છે. આ ફ્લેક્સિબિલિટી ઘણી જગ્યાએ કામ લાગે, ખાસ કરીને જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી એટલી સારી ન હોય.
હવે અહીં એક બહુ જ રસપ્રદ અને કદાચ સૌથી અગત્યની વાત આવે છે, દેશ પ્રમાણે ટેક્સનું કસ્ટમાઇઝેશન. એ લોકો દાવો કરે છે કે એમનું સોફ્ટવેર અલગ અલગ દેશોના જે જટિલ ટેક્સ નિયમો છે એ પ્રમાણે કસ્ટમાઇઝ થઈ શકે છે. આ વાત એટલા માટે ખાસ છે કારણ કે તેઓ ભારત સિવાય પાકિસ્તાન, અફઘાનિસ્તાન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, ચીન, મ્યાનમાર આ બધા દેશોમાં રીસેલર શોધી રહ્યા છે.
હા, અને આ બધા દેશોના ટેક્સ કાયદા કેટલા અલગ અલગ. દરેક દેશના પોતાના નિયમો હોય, જે પાછા બદલાતા પણ રહે. ક્યાંક જીએસટી, ક્યાંક વીએટી, પછી income tax, corporate tax, sales tax, FED, customs duty. ચીનમાં તો પાછું સીઆઈટી, આઈઆઈટી, ભૂતાનમાં પેલી એસડીએફ ફી પણ છે. આ બધા સાથે સોફ્ટવેરને અપ ટુ ડેટ રાખવું અને બરાબર ચાલે એ જોવું એ કોઈપણ સોફ્ટવેર કંપની માટે બહુ મોટો પડકાર છે.
બિલકુલ. આ ખાલી ટેક્સના રેટ અલગ હોય એવું નથી. રિટર્ન ફાઇલ કરવાની રીતો, નિયમોનો અર્થ, કાયદામાં ફેરફાર, બધું બહુ જ જટિલ હોય છે. જો કિટીઝ માઇક્રો સોલ્યુશન્સનું સોફ્ટવેર ખરેખર આ બધા દેશોના ટેક્સ સ્ટ્રક્ચર પ્રમાણે બરાબર રીતે અને સચોટ રીતે કસ્ટમાઇઝ થઈ શકતું હોય અને એને રેગ્યુલરલી અપડેટ રાખી શકતા હોય, તો એ એમની બહુ મોટી સ્ટ્રેન્થ કહેવાય. આ કસ્ટમાઇઝેશનની ક્ષમતા જ એમના સોફ્ટવેરની યુએસપી એટલે કે યુનિક સેલિંગ પોઈન્ટ બની શકે છે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં. આ દાવામાં કેટલી સચ્ચાઈ છે એના પર જ એમની સફળતાનો આધાર રહેશે.
કંપનીની ફિલોસોફી વિશે પણ થોડી વાત છે સ્ત્રોતોમાં. એ લોકો પોતાની જાતને ક્લાયન્ટ અને ટીમને મહત્વ આપતી સંસ્થા ગણાવે છે. એમનું કહેવું છે કે એમની સફળતા ગ્રાહકો અને ટીમ પર આધારિત છે. પ્રોબ્લેમ સોલ્વિંગ અને ટેકનોલોજીના સ્માર્ટ ઉપયોગમાં માને છે. પોતાની જાતને વિચારકો, પ્લાનર્સ અને કોડર્સનું મિશ્રણ ગણાવે છે, જે કામ પૂરું કરવામાં માને છે. ઇનોવેશન અને સતત શીખતા રહેવું એ એમના મૂળમાં છે એવો દાવો કરે છે.
અને જો કોઈને આ રીસેલર પ્રોગ્રામમાં રસ પડે તો જોડાવાની પ્રોસેસ તો સાવ સીધી લાગે છે. સ્ત્રોતો કહે છે કે એમની ઓફિશિયલ વેબસાઇટ પર રીસેલર રજિસ્ટ્રેશન પેજ છે, ત્યાં જવાનું, ત્યાં પોતાની વિગતો ભરવાની. ફોર્મ સબમિટ કર્યા પછી એમની ટીમ કોન્ટેક્ટ કરશે, ભાગીદારીની શરતો અને બીજી વિગતો સાથે. એટલે પ્રોસેસ શક્ય એટલી સરળ રાખી હોય એવું લાગે છે.
અને એમનું હૈદરાબાદનું એડ્રેસ પણ આપેલું છે, 39360, જિલ્લા રેસિડેન્સી, સરસ્વતીનગર, હૈદરાબાદ 500074. એમની યુટ્યુબ ચેનલ કિટીઝ માઇક્રો સોલ્યુશન્સનો પણ ઉલ્લેખ છે. કદાચ ત્યાં ડેમો કે કંઈક વધુ માહિતી હોય. તો આ બધી ચર્ચા અને જે માહિતી આપણી પાસે છે એના પરથી મુખ્ય મુદ્દા શું લાગે છે? પહેલું, કિટીઝ માઇક્રો સોલ્યુશન્સ એક એવો રીસેલર પ્રોગ્રામ લાવી રહ્યું છે જેમાં પૈસાનું રોકાણ કે બહુ ટેકનિકલ જ્ઞાન જરૂરી નથી. આ ઘણા લોકો માટે આકર્ષક હોઈ શકે. બીજું, પાર્ટનરનું મુખ્ય કામ છે લોકલ માર્કેટમાં લીડ શોધવી અને ગ્રાહક સંબંધો બનાવવા. ટેકનિકલ બાબતો જેમ કે ઇન્સ્ટોલેશન, ટ્રેનિંગ, સપોર્ટ એ બધું કંપની સંભાળે છે.
ત્રીજું, આ તક ખાલી ભારત પૂરતી નથી, પણ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, ચીન, મ્યાનમાર જેવા પાડોશી દેશો સુધી પણ છે. એટલે બજાર ઘણું મોટું છે. ચોથું અને કદાચ સૌથી અગત્યનું, એમનું સોફ્ટવેર, ખાસ કરીને ઈઆરપી, અલગ અલગ દેશોના જે ખૂબ જ જટિલ અને જુદા જુદા ટેક્સ નિયમો છે એ પ્રમાણે કસ્ટમાઇઝ થઈ શકે છે. ઓછામાં ઓછું એમનો દાવો તો એવો જ છે. જો આ ખરેખર સાચું હોય તો આ એમની ઓફરિંગનું મુખ્ય આકર્ષણ છે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતા નાના મધ્યમ બિઝનેસ માટે.
તો આ બધી માહિતીનો વ્યવહારમાં શું અર્થ કાઢી શકાય? સીધી વાત એ છે કે આ એક એવી તક છે જ્યાં કોઈ વ્યક્તિ કે સંસ્થા જેમની પાસે લોકલ માર્કેટની સારી સમજ હોય, માર્કેટિંગ સેલ્સ આવડતું હોય, તેઓ કોઈ મોટી ટેકનોલોજી કંપની સાથે જોડાઈ શકે અને ટેકનિકલ બાબતોની ચિંતા કર્યા વગર કમાણી કરી શકે. આ મોડેલ એવા લોકો માટે બહુ સારો કહેવાય જે ટેકનોલોજીમાં બિઝનેસ કરવા માંગે છે, પણ એમની પાસે ટેકનિકલ સ્કિલ્સ નથી અથવા શરૂઆતમાં મોટું રોકાણ નથી કરવું.
બિલકુલ. અને અંતે આ બધી વાત પરથી એક વિચારવા જેવો સવાલ ઊભો થાય છે, જે કદાચ આપણા શ્રોતાઓને પણ વિચારતા કરી દે. આટલા બધા અલગ અલગ દેશો, દરેકના પોતાના ટેક્સના કાયદા, બિઝનેસ કરવાની રીત, નિયમો, બધું અલગ. આવા વૈવિધ્યસભર માહોલમાં એક સેન્ટ્રલ સોફ્ટવેર પ્રોવાઈડર જેમ કે કિટ્ટીઝ અને લોકલ રીસેલર જે ત્યાંના માર્કેટને બરાબર સમજે છે, આ બંનેનો સહયોગ એ નાના અને મધ્યમ બિઝનેસની જે ખાસ સ્થાનિક જરૂરિયાતો હોય છે એને પહોંચી વળવામાં ખરેખર કેટલો સફળ થઈ શકે? શું એક લગભગ બધા માટે ચાલે એવું સોફ્ટવેર, ભલે એ કસ્ટમાઇઝ થતું હોય, એ દરેક લોકલ માર્કેટની બધી જ નાની નાની અને અનોખી જરૂરિયાતો પૂરી કરી શકશે? આ મોડેલની તાકાત શું છે અને એને મર્યાદાઓ શું હોઈ શકે? આના પર થોડું વધારે વિચારવા જેવું ખરું. કદાચ ભવિષ્યમાં વધુ માહિતી મળે તો આના પર ફરી વાત કરીશું.
We need to streamline our workflow to meet the new deadlines.
Thank you for watching this video. Please like, share, follow, and subscribe.